બધા ગોળ ગોળ ફરવા માંડો. ગોઠવાઈ જાઓ બધાય, બધાય ગોઠવાઈ જાઓ. હવે કોઈ જગ્યા બદલાવતા નહીં. હું બોમ્બ ફોડું છું. બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો. એક નંબરમાં બધા ગોળ ગોળ ફરવા માંડો. ગોઠવાઈ જાઓ બધાય, બધાય ગોઠવાઈ જાઓ. હવે કોઈ જગ્યા બદલાવતા નહીં. હું બોમ્બ ફોડું છું. બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો. ત્રણ નંબરમાં બધા ગોળ ગોળ ફરવા માંડો. બાકીના બધા ગોળ ગોળ ફરવા માંડો. ગોઠવાઈ જાઓ બધાય, બધાય ગોઠવાઈ જાઓ. હવે કોઈ જગ્યા બદલાવતા નહીં. હું બોમ્બ ફોડું છું. બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો. બે નંબરમાં
You
બાકીના બધા ગોળ ગોળ ફરવા માંડો.
હમણે આવું, તું જા ઘેરે, હું હમણે આવું.
બાકીના બધા ગોળ ગોળ ફરવા માંડો. ગોઠવાઈ જાઓ. બધાય ગોઠવાઈ જાઓ. હવે કોઈ જગ્યા બદલાવતા નહીં. હું બોમ્બ ફોડું છું. બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો. બે નંબરમાં
બે નંબરમાં બે ગયા. બે નંબરમાં બે ગયા.
ગોઠવાઈ જાઓ. બધાય બધાય ગોઠવાઈ જાઓ. હવે કોઈ જગ્યા બદલાવતા નહીં. હું બોમ્બ ફોડું છું. બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો. ચાર નંબરમાં
બે.
ગોઠવાઈ જાઓ. બધાય બધાય ગોઠવાઈ જાઓ. હવે કોઈ જગ્યા બદલાવતા નહીં. હું બોમ્બ ફોડું છું. હાલો, બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો. બે નંબરમાં
સાહેબ, આગળ આવતા રહો, બહુ પાછળ મુકાઈ દો. સાહેબ, દિવાલે ભટકાઈ જશે. બસ.
ગોઠવાઈ જાઓ. બધાય ગોઠવાઈ જાઓ.
હવે કોઈ જગ્યા બદલાવતા નહીં, હું બોમ્બ ફોડું છું. બોમ્બ ફૂટો, બોમ્બ ફૂટો. બે નંબરમાં.
બધા બધા.
બધાય.
બધા.